સલામ દોસ્તો, મુન્દ્રામાં તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ રવિવાર એટલે કે કાલે ઐતિહાસિક કાર્યક્રમ થવાનો છે, જેની અંદર અલ ફતેહ એકેડમી સ્કૂલ એટલે કે આ સ્કૂલની સંગે બુનિયાદ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં કચ્છ અને ગુજરાતના મહેમાનો પણ ઉપસ્થિત રહેવાના છે, સાથે સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને સ્કૂલ ચલાવતા ટ્રસ્ટીઓ એ પણ ઉપસ્થિત રહેવાના છે. તો આપ આ સ્કૂલ જે ચાલુ થશે એનો લોકોના ફોન પણ આવી રહ્યા છે કે આ સ્કૂલની પાયાવિધિ કઈ જગ્યા છે અને લોકેશન શું છે. તો હું આપને લોકેશન બતાવું, કારણ કે તમને જો અહીં આવવું હોય, સ્કૂલ સુધી પહોંચ, આ મંડપ સુધી પહોંચવું હોય તો તમને કાંઈ તકલીફ ન થાય. તો આવો હું આપને એડ્રેસ બતાવું. હવે હું આવ્યો છું ડાક બંગલા પાસે. હવે જો તમે કદાચ ગાંધીધામથી આવો છો તો ડાક બંગલા પાસે ઊભો છું. જમણી બાજુ આ રસ્તો છે, આ રસ્તાથી તમે ડાક બંગલાથી આવતા હો તો તમે આ રસ્તાથી આવી શકો છો. અને જો તમે ભુજથી આવો છો કે માંડવીથી આવો છો તો તમારી માટે આ રસ્તો બેટર છે, કારણ કે આ રસ્તો ડાબી બાજુ જે રસ્તો છે એ ભુજ અને માંડવીને જોડતો આ રસ્તો છે. એટલે હવે આગળ આપને બતાવું કે આ અહીં ચકરો છે. હવે આ પ્રોગ્રામ ક્યાં છે, આ પ્રોગ્રામનું સ્થળ શું છે તો હું આપને બતાવીશ, કારણ કે હવે આપણે અહીંથી સ્ટ્રેટ જવાનું છે. આપ આ જે મુખ્ય ગેટ જેવો છે, ગેટ લાગેલો છે, એ ગેટથી નીચે સીધું આપણે ચાલી જવાનું છે. અને આપને હું બતાવું કે હવે આપણે મંડપ સુધી પહોંચશું કે આ જગ્યા કઈ જગ્યા છે. હવે દોસ્તો હું ગેટથી અંદર આવી ગયો છું. હવે ગેટ અંદર આવ્યા બાદ જે આ રસ્તો સીધો છે એ મુન્દ્રા સિટીમાં જાય છે, એટલે આપણે સિટીમાં નથી જવાનું. આપણે આ જે રસ્તો છે કાચો, આપ જોઈ શકો છો કે આ કાચો રસ્તો છે. આ કાચા રસ્તાની અંદર આ રસ્તા ઉપર તમારી ગાડી લઈ લેજો. અહીંથી નજીક માત્ર સો મીટર દૂર છે જ્યાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આવો, હવે મેં આપને કીધું કે ફક્ત સો મીટર દૂર છે, તો હું પચાસ મીટર આવી ગયો છું. અને આ જે જગ્યા છે તમને બતાવી હતી મેં રસ્તો કે ડાક બંગલો, ડાક બંગલાથી ગેટની અંદર, અંદરથી આવ્યો એટલે આ રસ્તો, રસ્તાની અંદર કાચો રસ્તો છે, એ રસ્તાને સીધો આવવાનું છે. હવે આ જગ્યા ઉપર ઊભો છું, અહીંયાથી માત્ર પચાસ મીટર એટલે દૂર છે. એટલે આ સામે જ જે બાજુમાં મંદિર છે, મંદિરની બાજુમાં જે ગાર્ડન છે, આ ગાર્ડનની અંદર પ્રોગ્રામ રાખવામાં આવેલો છે અને પાર્કિંગ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમારી ગાડી સીધી આ ગાર્ડનની અંદર લેવાની છે. હવે આ જગ્યા પાસે આપણે પહોંચી ગયા છીએ, કારણ કે હવે તમે આ એક બગીચાનું મેં તમને કીધું બગીચાની અંદર જવાનું છે. તો આપ જોવો છો કે અહીં ગેટ લાગેલો છે. આ ગેટની અંદર આપણે એન્ટર થવાનું છે. ગેટ આ નિશાની છે કે તમારે જે પ્રોગ્રામમાં જવાનું છે. કાલે અહીં અમારી ટીમ પણ હશે. આપને કાંઈ પણ પૂછવું હોય, કંઈ પાર્કિંગ રાખવી, કાંઈ પણ સલાહ સૂચન લેવું હોય તો અમારી સમગ્ર ટીમ અહીં તત્પર હશે. હવે આપણે પહોંચ્યા છીએ એ સ્થળ ઉપર કે જેમાં તારીખ ત્રણ આઠ એટલે કે કાલે ઇતિહાસ રચાવાનો છે. તો મારી પાસે આપ જોઈ શકો છો કે આજે આ મુખ્ય કાર્યક્રમ જે છે, આ વિશાળ ડોમ અહીં તૈયાર છે, તમારો વેઇટ કરે છે કે ફક્ત તમારે ઘરેથી ઉઠી અને કદાચ તમને શંકા હશે કે વરસાદ પડશે તો શું, તો તમને ડરવાની જરૂર નથી, કારણ કે સમગ્ર વ્યવસ્થા રાખેલી છે, વરસાદનું પાણી એક પણ ટીપું અંદર નહીં પડે. જબરદસ્ત ડોમ બનાવવામાં આવ્યો છે. એટલે હવે આપણે અહીં પહોંચી ગયા છીએ, એટલે અહીંની ટીમ જે છે એ ટીમ તૈયારી કરી રહી છે. આપણે એમની સાથે વાર્તાલાપ કરીશું. આવો ત્યારબાદ, કારણ કે એક મહિનાથી છેલ્લે આ તૈયારી ચાલુ હતી અને જેને સારા કામો કરવા છે, જેને સમાજ માટે અને અન્ય સમાજને પણ કંઈક ફાયદો થાય એવા પ્રયાસ સાથે જ્યારે મુસ્લિમ સમાજ નીકળી હોય ત્યારે ખૂબ વિશાળ શાળા અહીં બની રહી છે અને લોકોમાં ચર્ચા પણ છે કે અલ_ફતેહ સ્કૂલ મુન્દ્રામાં બની રહી છે. પરંતુ કાલ જે એની ઐતિહાસિક કાર્યક્રમ છે, આ કાર્યક્રમ સમગ્ર દેશ અને વિદેશમાં પણ લોકો મીડિયાના માધ્યમથી જોશે. ત્યારે મારી સાથે એ યુવાનો કે જેમને નેમ લીધી હતી કે નહીં આપણે કંઈક કરવું છે, તો આપણે વાત કરશું કે સાહેબ, ખાસ કરીને કેવી આપની તૈયારી છે અને કેટલો વિશ્વાસ છે કે લોકો અહીં સુધી આવશે?
તૈયારી આપણે જોઈ શકીએ છીએ, વિશાળ મંડપ બાંધવામાં આવ્યું છે અને પ્યોર વોટરપ્રૂફ મંડપ છે. જો વાતાવરણમાં કાંઈક સડન ચેન્જ આવે અને વરસાદ પણ આવશે તો કમ્પ્લીટલી વોટરપ્રૂફ મંડપની અહીંયા વ્યવસ્થા છે. મહેમાનો માટે અને અતિથિ વિશેષ માટે પણ ખાસ વ્યવસ્થાઓ છે. પછી જમણવાર માટે પણ બહાર તમે જોઈ શકો છો કે વ્યવસ્થા છે. પાર્કિંગ માટે પણ એરિયા ડિવાઈડ થઈ ગયેલ છે, ટુ વ્હીલર પાર્કિંગ માટે, ફોર વ્હીલર પાર્કિંગ માટે અને જે વીઆઈપી અતિથિ વિશેષ આવશે એમના માટે પણ સેપરેટ પાર્કિંગની વ્યવસ્થા થઈ ગઈ છે. પછી મોટા મોટા એર કુલર્સ પર તમે જોઈ શકો છો કે અમારી રીતે બધા પ્રયત્નો છે કે ગેસ્ટ માટે, મહેમાનો માટે સારામાં સારી વ્યવસ્થા આપવામાં આવે એમ.
ખાસ કરીને જે ખાસ કરીને જે આપણા મહેમાનો છે બહારથી આવવાના છે અને જે એમને આપણે વિશેષ પ્રભુત્વ આપ્યું છે અને આપણા પ્રોગ્રામમાં હાજર હશે એવા એવા વ્યક્તિઓ છે કે જે ખરેખર આપને પ્રેરણા મળે, એ લોકો અહીં ઉપસ્થિત રહેશે. તો એની માટે સૌથી પહેલે એક સૌથી જોવા જઈએ તો ટ્રાફિકની પાછળ થતી હોય છે અને પબ્લિક અંદાજો ચારથી પાંચ હજાર પબ્લિક પણ અહીં એકત્રિત થશે, તો એ બાબતે આપની કઈ રીતે તૈયારી છે?
ટ્રાફિક કંટ્રોલ માટે અમારા લગભગ ચાલીસથી પચાસ નો યુવાનો તૈયાર છે કે જે ટ્રાફિકને મેનેજ કરશે અને એમની આજે મિટિંગ પર રાખેલ છે અને બધાને પોતપોતાની જવાબદારી ઓલરેડી આપવામાં આવી દીધેલ છે.
સાહેબ, ઐતિહાસિક પ્રોગ્રામ છે અને છેલ્લા એક મહિનાથી આપ મહેનત કરો છો, લોકો વચ્ચે ગયા છો, સમગ્ર તાલુકા અને સમગ્ર કચ્છમાં ફર્યા છો, ત્યારે લોકોને એક આશા બંધાઈ છે કે નહીં સમાજ કંઈક કરી શકે છે. આપ સ્કૂલ તરફ વધ્યા છો, કારણ કે અલ_ફતેહ સ્કૂલ લોકોનું સ્વપ્ન હતું કે મુન્દ્રામાં એક સ્કૂલ બને અને એના હંમેશા આપ સાક્ષી રહે છો. છેલ્લા બે હજાર સત્તરથી આપ આ સ્કૂલ પાછળ પડ્યા છો અને હવે જ્યારે એની પાયાવિધિ થશે ત્યારે આ સમગ્ર પ્રક્રિયા આપ મહેનત કરી છે. આપની સાથે હનીફભાઈ ખંભેથી ખંભો મિલાવીને રહ્યા, ત્યારે કાલે જ્યારે ઐતિહાસિક ક્ષણ હશે તો આ ઐતિહાસિક ક્ષણ બાબતે આપ શું કહેશો?
અત્યારથી જ અમે બધા કાર્યકરો ગૌરવની લાગણી અનુભવીએ છીએ. ઉત્સાહ જોવા મળી રહ્યો છે અત્યારથી જ બધા કાર્યકરોમાં કે કાલે કઈ રીતે આપણે પ્રોગ્રામને મેનેજ કરશું, કઈ રીતે બધી તૈયારીઓ છે. એના માટે લગભગ બધી તૈયારીઓ થઈ ચૂકી છે. આજે અંતિમ ઓપ અપાઈ રહ્યો છે આપણા કાર્યક્રમના સ્ટેજને, મંડપને. અને જે તમે કીધું બે હજાર સત્તરથી, તો અમે તો ત્યારથી જ પડ્યા હતા, સ્કૂલ બનાવી છે, સ્કૂલ બનાવી છે. હનીફભાઈ અને હું ધીમે ધીમે બધાને જોડતા ગયા, ટીમો બનાવતા ગયા, એ રીતે કામ આગળ વધતું ગયું અને આજે તમે જોઈ શકો છો આ સ્ટેજ સુધી પહોંચ્યું છે.
અચ્છા, ખાસ સાહેબે વાત કરી કે વ્યવસ્થા માટે તમામ તૈયારીઓ છે, તો આપ પણ એક યુવા છો, આપ આ સમગ્ર ટીમને લીડ કર્યા છો, તો પહેલાં આપની કઈ રીતે તૈયારી છે યુવાનોને લીડ કરવા માટે?
બધા યુવાનોને પોતપોતાની જવાબદારીઓ સોંપી દેવામાં આવી છે અને તેમના પણ ઉપર જે રીતે કંપનીઓમાં જવાબદારીઓની વહેંચણી કરવામાં આવે છે તે જ રીતે અહીં વહેંચણી કરવામાં આવી છે જવાબદારીઓ. દરેક જવાબદારી માટે એક મુખ્ય સ્વયંસેવક હશે નવયુવાન, એના અંડરમાં પાછો દસથી પંદર જણની ટીમ હશે. એ રીતે અલગ અલગ વિભાગ બધાને સોંપવામાં આપી દીધામાં આવ્યા છે અને જે મુખ્ય ટ્રસ્ટીઓ છે એ એ બધાની કામગીરીની દેખરેખ રાખશે.
સાહેબ, જે શિક્ષણ પ્રેમી છે અને જાહેર મંચમાં સ્ટેજમાં કહેતા હોય છે કે આપણે ખરેખર સ્કૂલની જરૂર છે, તો એવા મુન્દ્રા તાલુકા અને સમગ્ર કચ્છના લોકોને આપ શું સંદેશો આપશો કે અહીં સ્ટેજ સુધી આવે?
બધાને એક જ સંદેશ આપ આપીશ કે મુન્દ્રા મુસ્લિમ નવયુવાનો દ્વારા જે શિક્ષણ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું છે તેવી જ રીતે સૌથી પહેલાં તો બધા પોતપોતાની રીતે એવું અભિયાન ચલાવે અને અમારામાંથી જો એમને કંઈક સારું શીખવા મળે અને પોતે બીજા પોતાના ગામમાં આવી પહેલ કરી શકે એના માટે અમે એમને આમંત્રણ આપીએ છીએ દિલથી કે અમારા આમંત્રણમાં આપ જોડાઓ અને અમારું પણ હોસલા અફઝાઈ કરો અને સાથે સાથે અમારામાંથી પણ કંઈક તમને શીખવા મળે અને તમને પણ તમારા ગામમાં આવું કરવાનું <clears throat> પ્રેરણા મળે.
ઓકે, ખૂબ સરસ વાત કરી. અને મિત્રો, થઈ જાઓ તો રવિવાર તો ઘણા આવે છે, પણ આ રવિવાર આપણે એક ધ્યેય કરવાનું છે કે આ રવિવાર શિક્ષણ માટે, કારણ કે વોટ્સઅપના માધ્યમથી મેસેજ આપતા હોય છે શિક્ષણ શિક્ષણ શિક્ષણ. તો હવે જ્યારે શિક્ષણનું કાર્ય થતું હોય ત્યારે, કારણ કે તમારા મતભેદ હોઈ શકે, મનભેદ ન હોવા જોઈએ, કારણ કે આ કાર્યક્રમમાં તમારી હાજરી ફક્ત એવું નથી કે તમે ડોનેશન આપો તો જ આવો. આ કાર્યક્રમમાં તમારી હાજરી ઐતિહાસિક ક્ષણ હશે, એને ઇતિહાસના એ પાના ઉપર લખાશે કે જ્યારે મુન્દ્રાની અંદર એક પાયાવિધિ થતી હતી, અલ ફતેહ સ્કૂલ જ્યારે બનવા જતી હતી, ત્યારે આ પ્રોગ્રામમાં મેં હાજરી આપી હતી. અને એ શબ્દ જ્યારે તમને યાદ રહેશે અને આજથી વીસ વર્ષ પછી જ્યારે આ પેઢી જ્યારે આગળ વધશે અને શિક્ષણ તરફ જ્યારે આગળ વધશે ત્યારે તમને પોતાને ગર્વ થશે અને તમે પણ કહેશો કે નહીં, આ અમારી સ્કૂલ છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।